તો Suratમાં આપના નેતા પર ખંડણીના કેસ મામલે પાર્ટીનું સમર્થન. આમ આદમી પાર્ટીના યુવા મહામંત્રી શ્રવણ જોશી પર ખોટો કેસ કરવાનો આરોપ છે. સસ્તા અનાજની દુકાનના સંચાલક પાસેથી ખંડણીના કેસમાં સમર્થન. સ્થાનિકોની ફરિયાદના આધારે નોનવેજની લારીઓ હટાવવા ગયા હતા આપના નેતા. પાર્ટી શ્રવણ જોશીની સાથે જ છે અને રહેશે. કંઈ પણ ખોટું કર્યું હશે તો સજા મળશે. આપ ભાજપની તાનાશાહીથી અને પોલીસની દાદાગીરીથી ડરવાની નથી.
શ્રવણભાઈ જોશી એમને જે ફસાવવામાં આવ્યા છે, આમ આદમી પાર્ટીના યુવા મહામંત્રીની સાથે ઊભી છે. એમણે કંઈ પણ ખોટું કર્યું હશે તો એમને એમની સજા મળશે, પરંતુ અમારા કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટી પોલીસના ઈશારે ખોટી રીતે હેરાન કરવાના પ્રયાસ કરશે, એમને દબાવવાના પ્રયાસ કરશે તો આમ આદમી પાર્ટી અમારા કાર્યકર્તાની સાથે ઊભી છે અને ઊભી રહેશે. આમ આદમી પાર્ટી ભાજપની તાનાશાહીથી, પોલીસની દાદાગીરીથી, એમની ગુંડાગર્દીથી ડરવાની નથી. આમ આદમી પાર્ટી એકજૂટ થઈ શ્રવણભાઈ જોશીની સાથે છે. લડીશું અને જીતીશું.